નમસ્કાર મિત્રો અમારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જ્યાં મિત્રો આપને જણાવી દઈએ કે નાનાથી માંડીને એવા મોટા એવા બધાના લોકજીભે ચઢેલા પ્રખ્યાત નામ ગીતો લખનારા મ્યુઝિક કમ્પોઝર મયુ નાડિયાનું નાની વયે અવસાન થયું અવસાન થતાં સમગ્ર કલા જગતમાં ગેરસોકની લાગણી વ્યાપી ગઈ હતી આટલી નાની ઉંમરમાં ગુજરાતે એક અમૂલ્ય રત્ન ગુમાવ્યું છે ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મયુર નાડિયાના લખેલા ગીતો ગીતોએ ગુજરાત સહિત દેશભરમાં ધૂમ મચાવી હતી જેમાં આત્મા છે વિસ્કી મહામારી આબરૂનો સવાલ ચાર ચાર બંગડી રોણા શહેરમાં માતા આશીવાદ એવા રળક ગીતોના મ્યુઝિક ડાયરેક્ટર હતા ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે મયુર અવસાનનું કારણ તો જણાવ્યું નથી પરંતુ હાર્ટ હાર્ટઅટેકથી તેમનું અવસાન થયું હોવાનું ચર્ચાઈ રહ્યું છે જો કે સાચું કારણ ગમે ત્યારે બહાર આવી શકે છે ત્યારે મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ